નમસ્કાર મિત્રો, તમે બધા મજામાં હશો. આપણે અગાઉ ગુજરાતની સરકારી મેડિકલ કોલેજનો વિડીયો આપ જોયો હશે. આજે તમારી સમક્ષ લાવી રહ્યો છું GMERS College of Gujarat, Gujarat Medical Education અને Research Society, run by Gujarat government itself. તો આપણા ગુજરાતમાં ટોટલ 13 GMERS college આવેલી છે. એ 13 GMERS કોલેજમાંથી 8 જે કોલેજ જે છે એમાં 200 સીટ પર પ્રવેશ મળે છે અને જે નવી 5 કોલેજો છે એમાં 100 સીટ પર પ્રવેશ મળે છે. તો જે 8 કોલેજો છે કે જેના પર 200 સીટ પર પ્રવેશ મળે છે એ છે સોલા અમદાવાદ ખાતે, ગોત્રી વડોદરા ખાતે, ગાંધીનગર, ધારપુર પાટણ, વલસાડ, જુનાગઢ, હિંમતનગર અને વડનગર. અને જે 5 નવી GMERS કોલેજો છે કે જ્યાં એની કેપેસિટી 100 સીટ્સની છે તે પોરબંદર, ગોધરા, રાજપીપળા, મોરબી અને નવસારી. ઓકે, હવે જે 8 કોલેજો છે જેની કેપેસિટી એટલે કે પ્રવેશ પ્રક્રિયા 200 સીટની છે એનું સીટ ડિસ્ટ્રીબ્યુશન આપણે જોઈશું તો 15% એનઆરઆઈ સીટ છે, એટલે 200ના 15% લેખે 30 સીટ એનઆરઆઈની છે દરેક કોલેજમાં. 10% મેનેજમેન્ટ કોટાની સીટ છે, એટલે ટોટલ 20 સીટ છે દરેક કોલેજમાં મેનેજમેન્ટ કોટાની. અને બાકીની 75% સીટ છે એ ગવર્મેન્ટ કોટાની સીટ છે, એટલે 150 સીટ છે એ ગવર્મેન્ટ કોટાની સીટ છે. પરંતુ ખાસ વાત યાદ રાખજો, GMERS એ ગુજરાત મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી છે જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ચલાવવામાં આવે છે. તેથી એમણે જે 10% મેનેજમેન્ટ કોટાની સીટ છે, એટલે કે 20 સીટ છે, એ પ્રવેશ પહેલા જ ગવર્મેન્ટ કોટામાં એને તબદીલ કરેલી છે. એટલે કે ટોટલ ગવર્મેન્ટ કોટાની સીટ જે 8 GMERS college છે કે જેની કેપેસિટી 200 સીટની છે એમાં 170, 150 વત્તા 10 મેનેજમેન્ટ કોટાની એટલે 20, 170 સીટ છે એ ગવર્મેન્ટ કોટામાં ભરાય છે. અને બાકી રહેતી 15% એનઆરઆઈ સીટ એટલે કે 30 સીટ જે છે એ એનઆરઆઈ કોટા તરીકે ભરાય છે. અને મહત્વની વસ્તુ એ છે કે જો એનઆરઆઈ કોટાની સીટ બાકી રહે છે તો એ સીટ મેનેજમેન્ટ કોટા તરીકે ભરવામાં આવે છે. તેથી આપ જોશો કે 120, 170 જે છે એ જનરલ કોટાની સીટ છે, મેનેજમેન્ટ કોટાની સીટ 0 છે અને એનઆરઆઈ કોટાની સીટ 30 છે, એટલે ટોટલ 200 સીટ થાય છે. એટલે હવે જોઈશું આપણે approximate seat distribution in એટ કોલેજ, એટલે કે જે 200 સીટ છે એમાંથી 170 સીટ છે એ ગવર્મેન્ટ કોટાની સીટ છે અને 30 સીટ છે એ એનઆરઆઈ છે. તો હવે આપણે જોઈશું કે જે 170 ગવર્મેન્ટ કોટાની સીટ છે એમાં કેટેગરી વાઇઝ કેટલી સીટો આવે છે. તો ટોટલ 170 સીટો છે, એમાં ઓપન ખાતે 69 સીટો હશે, ઈડબ્લ્યુએસમાં 17 સીટો હશે, એસસી કેટેગરીની 12 સીટો હશે, એસટી કેટેગરીની 26 સીટો હશે અને એસઈબીસી કેટેગરીમાં 46 એટલે કે 46 સીટો દરેક કોલેજમાં હશે કે જેની કેપેસિટી 200 સીટની છે. હવે જે નવી પાંચ GMERS કોલેજ આવેલી છે કે જેની કેપેસિટી 100 સીટ્સની છે, તો આપ એનું સીટ ડિસ્ટ્રીબ્યુશન જોશો તો 15% ઓલ ઇન્ડિયા કોટા સીટ છે. એટલે કે દરેક આ જે પાંચ GMERS છે એમાં 15% ઓલ ઇન્ડિયા કોટા માટે રિઝર્વેશન છે. હવે બાકીની 15% સીટ એનઆરઆઈ માટે છે, એટલે કે 15 સીટ એનઆરઆઈની છે. 10% મેનેજમેન્ટ કોટાની સીટ છે, એટલે 10 સીટ મેનેજમેન્ટ કોટાની છે અને બાકી રહેતી 60% એ ગવર્મેન્ટ કોટાની સીટ છે, એટલે ટોટલ 60 સીટ એ ગવર્મેન્ટ કોટાની સીટ છે. પણ મેં તમને અગાઉ જણાવ્યું એમ મેનેજમેન્ટ કોટા ને ગુજરાત ગવર્મેન્ટે ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરેલ છે, કારણ કે આ જીએમઈઆરએસની કોલેજો સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તેથી 70% જે 70 સીટ છે પાંચ GMERS કોલેજમાં એ ટોટલ ગવર્મેન્ટ કોટાની સીટો છે અને આમાં પણ જો એનઆરઆઈ સીટ બાકી રહે છે તો એ મેનેજમેન્ટ કોટાથી ભરવામાં આવે છે. મહત્વની વસ્તુ એ છે કે આ દરેક સીટનું કાઉન્સિલિંગ એડમિશન કમિટી દ્વારા કરવામાં આવે છે. કોઈ પણ સીટનું કાઉન્સિલિંગ દરેક કોલેજ જાતે કરી શકતી નથી. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો. એટલે ટોટલ ગવર્મેન્ટ કોટામાં 70 સીટો છે, મેનેજમેન્ટ કોટામાં 0, એનઆરઆઈ કોટામાં 15 સીટ અને ઓલ ઇન્ડિયા કોટા ખાતે 15 સીટ, એમ ટોટલ 100 સીટનું ડિસ્ટ્રીબ્યુશન છે. હવે જે 70 સીટો રહે છે જનરલ કોટામાં, એનું કેટેગરી વાઇઝ આપણે ડિસ્ટ્રીબ્યુશન જોઈશું તો ટોટલ 70 સીટો છે, એમાંથી ઓપન ખાતે 29 સીટ છે, ઈડબ્લ્યુએસ ખાતે 7 સીટ છે, એસસી કેટેગરીમાં 5 સીટ, એસટી કેટેગરીમાં 10 સીટ અને એસઈબીસી કેટેગરીમાં 19 સીટો થાય છે. હવે ફી સ્ટ્રક્ચર જોઈશું તો આ જે તેરે તેર GMERS કોલેજ છે એનું ફી સ્ટ્રક્ચર સેમ છે. જનરલ કોટામાં આપને એડમિશન મળે છે તો એનું ફી છે 3.75, 3.75 લાખ પર યર છે. મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ પર યર છે અને જો કોઈ વિદ્યાર્થી એનઆરઆઈ કોટામાં લે છે તો એની ફી છે $25,000 પર યર. આ એનું કોમન ફી સ્ટ્રક્ચર છે 13 કોલેજોનું. ઓકે, એના સિવાયની કઈ ફી છે? તો એના સિવાયની જે હોસ્ટેલ ફી છે એ 12,000 રૂપિયા છે અને આ દરેક GMERS કોલેજમાં આ ફી સ્ટ્રક્ચર સેમ છે અને અંદાજિત જે હોસ્ટેલ ડિપોઝિટ લેવામાં આવે છે એ 5,000 રૂપિયા લેવામાં આવે છે.
હવે આપણે કોલેજની માહિતી મેળવીશું. સોલા અમદાવાદ અને ગાંધીનગરની જે GMERS college છે એ ગુજરાત યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, એટલે એની ફી તમે જોશો તો યુનિવર્સિટી એનરોલમેન્ટ ફી 125 રૂપિયા છે, એક્ઝામ ફી 1225 રૂપિયા છે અને મેસ ફી અરાઉન્ડ 36,000 રૂપિયા પર યર છે. ગોત્રી વડોદરા ખાતેની જે કોલેજ છે એ એમએસ યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, જેની પ્રાથમિક એનરોલમેન્ટ ફી 4530 રૂપિયા છે, એક્ઝામ ફી 1910 રૂપિયા છે. ધારપુર પાટણ, હિંમતનગર અને વડનગર, આ કુલ ત્રણ કોલેજો જે છે એ હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, જેની પ્રાથમિક એનરોલમેન્ટ ફી 1260 રૂપિયા છે, એક્ઝામ ફી 5110 રૂપિયા છે અને મેસ ફી અરાઉન્ડ અંદાજિત 30,000 રૂપિયા પ્રતિ વર્ષ છે. વલસાડ, નવસારી અને રાજપીપળા, આ ત્રણ કોલેજો એ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી VNSGU જોડે સંલગ્ન છે, જેની પ્રાથમિક એનરોલમેન્ટ ફી 180 રૂપિયા છે, જેની exam fee, okay, university fee 2130 રૂપિયા છે અને મેસ ફી અરાઉન્ડ અંદાજિત 36,000 રૂપિયા પ્રતિ વર્ષ છે. જુનાગઢ અને પોરબંદર, આ બે જે કોલેજો છે એ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, જેની પ્રાથમિક એનરોલમેન્ટ ફી 740 રૂપિયા છે, જેની યુનિવર્સિટી એક્ઝામ ફી 4950 રૂપિયા પ્રતિ વર્ષ છે અને મેસ ફી છે 36,000 રૂપિયા પ્રતિ વર્ષ. મોરબીની જે GMERS college છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, જેની પ્રાથમિક એનરોલમેન્ટ ફી 210 રૂપિયા છે, એક્ઝામ ફી 3000 રૂપિયા છે અને મેસ ફી અરાઉન્ડ 36,000 રૂપિયા પ્રતિ વર્ષ છે. ગોધરાની જે કોલેજ છે એ શ્રી ગુરુ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, જેની પ્રાથમિક એનરોલમેન્ટ ફી 300 રૂપિયા છે, એક્ઝામ ફી 5250 રૂપિયા છે અને મેસ ફી ઓલમોસ્ટ સેમ 36,000 રૂપિયા પ્રતિ વર્ષ છે. હવે જ્યારે પણ તમે GMERS કોલેજની ચોઇસ ફિલ કરશો, જ્યારે ચોઇસ ફિલિંગ આવશે ત્યારે તમને એક જ કોલેજની ત્રણ ચોઇસ દેખાશે. જેવી રીતે તમે જોઈ શકો છો સ્ક્રીન પર, GMERS medical college Sola Ahmedabad GQ એટલે કે government quota, GMERS medical college Sola Ahmedabad MQ એટલે મેનેજમેન્ટ કોટા, અને જો આપ એનઆરઆઈ કેટેગરી જોડે સંલગ્ન છો અથવા આપણે એનઆરઆઈ કોટામાં ફોર્મ ભરેલું છે તો તમને GMERS medical college Sola Ahmedabad NQ એમ એક જ કોલેજની ત્રણ ચોઈસ બતાવશે. એટલે તમારે તમારી ચોઈસ, જો તમને એનઆરઆઈ કોટા લાગુ નથી પડતું તો તમારી જોડે બે ચોઈસ છે, GMERS medical college Sola Ahmedabad GQ અને સોલા અમદાવાદ MQ એટલે મેનેજમેન્ટ કોટા.
તેથી દરેક કોલેજની આ રીતે તમને બે અને એનઆરઆઈ કોટા હોય તો ત્રણ, એમ ટોટલ ત્રણ ચોઈસ બતાવશે. એટલે અગાઉ આપણે જોયું તેમ ગવર્મેન્ટ કોલેજમાં ફક્ત એક જ ચોઈસ હતી કે ભાઈ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ વડોદરા GQ, પણ અહીં આપણને જીક્યુ અને એમક્યુ એમ બે ઓપ્શન જોવા મળશે, એ ખાસ ધ્યાન રાખશો. હવે આપણે લાસ્ટ રેન્ક પોઝિશન જોઈએ તો સોલા અમદાવાદ ખાતેની જે સીટ છે તે જીક્યુમાં જે માર્ક્સ છે એ 650 માર્કે છેલ્લા વિદ્યાર્થીઓનું એડમિશન થયું છે અને એનો મેરિટ નંબર 910 છે. એસસી કેટેગરીમાં આ 598 છે, મેરિટ કેટેગરી નંબર 112 છે. એસટી કેટેગરીમાં 396 માર્કે અટક્યું છે અને એનો કેટેગરી મેરિટ નંબર 294 છે. એસઈબીસી કેટેગરીમાં 632 માર્ક છે છેલ્લા અને એનો મેરિટ નંબર છે 434. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલમોસ્ટ 643, ઓપનની નજીક, અને એનો મેરિટ નંબર છે કેટેગરી 286. આપ અહીં સોલા ખાતે જોશો તો અહીં એમક્યુ નથી દેખાતું, એનક્યુ દેખાય છે. મેં તમને અગાઉ જણાવેલું છે એમ ગુજરાતની GMERS કોલેજોમાં મેનેજમેન્ટ કોટાને ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવેલો છે. તેથી જો એનઆરઆઈ કોટા બાકી રહે તો જ એ મેનેજમેન્ટ કોટા ખાતે તબદીલ થશે. સોલા અમદાવાદ ખાતે તમામ એનઆરઆઈ કોટાની સીટો ભરાયેલી છે. તેથી આપ અહીં જોઈ શકશો કે એનઆરઆઈ કોટાનું જે છેલ્લું એડમિશન થયેલું છે એ 235 માર્ક છે અને એનો મેરિટ નંબર છે 19,128. હવે ગોત્રી ખાતેની જોઈશું કોલેજનું, તો ગોત્રીમાં જે છેલ્લું એડમિશન થયું છે ઓપન કેટેગરીમાં એ 639 માર્ક છે, એનો મેરિટ નંબર છે 1300. અને મેનેજમેન્ટ કોટામાં જે સૌથી છેલ્લું એડમિશન થયું છે એ છે 604 અને એનો મેરિટ નંબર છે 2701. એ જ રીતે આપણે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસમાં જોશું તો એસસી કેટેગરી ખાતે 585, એસટી કેટેગરીમાં 396, એસઈબીસીમાં 625, ઈડબ્લ્યુએસમાં 635. ઓકે, ગોત્રી ખાતે કોઈ પણ વિદ્યાર્થીએ એનઆરઆઈ કોટામાં લીધું નથી, તેથી એનઆરઆઈ કોટાની સીટો અહીં મેનેજમેન્ટ કોટામાં તબદીલ થયેલ છે, એટલે આપણને અહીં મેનેજમેન્ટ કોટા જોવા મળશે. ગાંધીનગરમાં જોશો તો 642 માર્ક જીક્યુમાં જોવા મળશે અને ફરી પાછું ગાંધીનગરની તમામ સીટો એ એનઆરઆઈ કોટાથી ભરાયેલી છે. મેનેજમેન્ટ કોટા માટે કોઈ સીટ બાકી રહેલ નથી. એટલે એનઆરઆઈ કોટામાં જોશો તો 194 માર્ક એ છેલ્લા છે અને એનો મેરિટ નંબર છે 20,816. મેનેજમેન્ટ કોટાની કોઈ સીટો ભરાયેલ નથી ગાંધીનગર ખાતે. બાકી એસસી કેટેગરીમાં 589 માર્ક છે, એસટી કેટેગરીમાં 395 માર્ક છે, એસઈબીસી કેટેગરીમાં 627 માર્ક છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 640 માર્ક છે કે જેમનું છેલ્લું એડમિશન થયેલું છે અને એની નીચે આપ એનો કેટેગરીનો મેરિટ નંબર જોઈ શકો છો.
વલસાડ ખાતે આપ જોશો તો આપણને અહીં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા, કારણ કે કોઈ વિદ્યાર્થીએ અહીં એનઆરઆઈ કોટામાં એડમિશન લીધેલ નથી. તો ઓપન કેટેગરીમાં આપ જીક્યુમાં જોશો તો 628 માર્ક જે છે એ છેલ્લું એડમિશન થયું છે અને એનો મેરિટ નંબર 1688 છે. એ જ રીતે મેનેજમેન્ટ કોટામાં તમે જોશો તો સૌથી છેલ્લું એડમિશન થયું છે, એના માર્ક છે 551 અને એનો જનરલ મેરિટ નંબર છે 5348, 5348. એ જ રીતે તમે જોશો ઈડબ્લ્યુએસમાં તો 623 માર્ક છે, અને કેટેગરી મેરિટ નંબર છે 503. એસસી કેટેગરીમાં 560, એસટી કેટેગરીમાં 399, એસઈબીસી કેટેગરીમાં 617 અને એનો merit number, category merit number આપ અહીં જોઈ શકો છો. એ જ રીતે જોશો તો ધારપુર પાટણ, ધારપુર પાટણમાં પણ કોઈ એનઆરઆઈ વિદ્યાર્થી એડમિશન લીધું નથી, તેથી અહીં આપણને ગવર્મેન્ટ કોટા અને એમક્યુ એમ છેલ્લી બે કોટા માટેના લાસ્ટ રેન્ક જોવા મળશે. તો ઓપન કેટેગરીમાં 617 અને મેનેજમેન્ટ કોટામાં 544 કે જે છેલ્લું એડમિશન થયું છે. એ જ રીતે એસસી, એસટી, એસઈબીસીમાં જોશો તો 559 એસસી કેટેગરીમાં, એસટીમાં 368, એસઈબીસીમાં 607 અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 610 અને એનો મેરિટ નંબર છે 641. ઓકે, જુનાગઢ ખાતે જોઈશું તો એ જ સિનારીઓ છે, જીક્યુ અને એમક્યુ, ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા. હવે જોઈશું ઓપન કેટેગરીમાં તો 628 માર્ક ઓપન કેટેગરીમાં છે અને મેનેજમેન્ટ કોટામાં 547, 547 માર્ક્સ છે કે જેના પર લાસ્ટ એડમિશન થયું છે. એસસીમાં 580, એસટીમાં 361, એસઈબીસીમાં 619 અને ઈડબ્લ્યુએસમાં 625. એટલે આપ જોશો તો ઈડબ્લ્યુએસ અને ઓપન ઓલમોસ્ટ નજીક નજીક ચાલે છે, જ્યાં 3થી 10 માર્કનો તમને ગેપ જોવા મળશે. હિંમતનગર ખાતે આપ જોશો તો એ જ ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાનું લાસ્ટ રેન્ક પોઝિશન જોવા મળશે. જીક્યુ જે અટક્યું છે ઓપન કેટેગરીમાં એ 623 છે, ઈડબ્લ્યુએસ જોશો તો 620 છે અને જે એમક્યુ છે એ 546 છે કે જેનો મેરિટ નંબર 5607 છે. SC category 568, ST category 382 અને એસઈબીસી 615 માર્ક્સ પર લાસ્ટ એડમિશન થયું છે. વડનગર ખાતે આપ જોશો તો એ જ ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટામાં લાસ્ટ રેન્ક છે. ઓપન તમે જોશો તો 615, ઈડબ્લ્યુએસ જોશો તો 610 અને મેનેજમેન્ટ કોટા આપ જોશો તો 542. એના સિવાય એસસી, એસટી અને એસઈબીસીમાં જોશો તો 559 એસસી કેટેગરીમાં, એસટીમાં 371 માર્ક્સ છે અને એસઈબીસીમાં 610 માર્ક્સ છે.
ઓકે, પોરબંદર જે નવી GMERS college છે, તો પોરબંદરમાં જે ગવર્મેન્ટ કોટામાં લાસ્ટ એડમિશન થયું છે 610 માર્ક છે. ઈડબ્લ્યુએસમાં જોશો તો 608 માર્ક છે. મેનેજમેન્ટ કોટામાં જોશો તો 540 માર્ક છે કે જેના પર છેલ્લું એડમિશન થયું છે. એસસી કેટેગરીમાં જોશો તો 557, એસટી કેટેગરીમાં 359, એસઈબીસી કેટેગરીમાં 605. ઓકે, દરેકની નીચે મેં કેટેગરી મેરિટ નંબર મેન્શન કરેલો છે. ગોધરા ખાતે 608, ઓપન કેટેગરી ખાતે ઈડબ્લ્યુએસમાં 606 અને લાસ્ટ એડમિશન જીક્યુમાં અને મેનેજમેન્ટ કોટામાં 538, એસસી કેટેગરીમાં 548, એસટી કેટેગરીમાં 362 અને એસઈબીસી કેટેગરીમાં 603 માર્કે લાસ્ટ એડમિશન થયેલ છે. રાજપીપળા ખાતે આપ જોઈશું તો જીક્યુમાં 610 માર્ક છે, ઈડબ્લ્યુએસમાં 608 માર્ક છે અને મેનેજમેન્ટ કોટામાં 539, 539 માર્ક્સ છે. ત્યારે એસસી, એસટી અને એસઈબીસીમાં આપ જોશો તો 555 એસસીમાં, એસટીમાં 372 અને એસઈબીસીમાં 604. આ છેલ્લા માર્ક છે કે જ્યાં એડમિશન થયેલું છે. મોરબી ખાતે આપ જોશો તો 620 માર્ક એ ઓપન ખાતે છે, ઈડબ્લ્યુએસમાં 618 માર્ક છે અને મેનેજમેન્ટ કોટા ખાતે 547 છે. મેનેજમેન્ટ કોટાનું જે સીટ ડિસ્ટ્રીબ્યુશન થાય છે એ જનરલ મેરિટ નંબરના આધારે થાય છે. એસસીમાં જોઈશો તો 568, એસટીમાં 359 અને એસઈબીસીમાં 607. નવસારી ખાતે આપ જોશો તો 615 માર્ક કે ગવર્મેન્ટ કોટામાં ઓપન કેટેગરીમાં, 610 માર્ક ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, 541 માર્ક્સ ઇન મેનેજમેન્ટ કોટામાં, એસસીમાં 548, એસટીમાં 383, એસઈબીસીમાં 607. આજે છેલ્લી લાસ્ટ રેન્ક પોઝિશન છે. Thank you મિત્રો. તો આપને કંઈ પણ ક્વેરી હોય તો તમે અમને સવાલ પૂછી શકો છો. આભાર.